સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. ને છાયામાં રૂપલબેનને ઘેર નવો સ્ટોક આવે ગો હાડીઓનો, તો જેની જોતી હોય એ ફોન કરજો, આમાં નંબર આપા. અને જો સાડી ગમતી હોય તો વોટ્સએપમાં ફોટો પાડે ને આ નંબરમાં મોકલી દેવાનો અને કુરિયર પણ તમને કરી દી હે. તો જેની જોતી હોય એ આ નંબરમાં ફોન જરૂરથી જરૂર કરજો ને હું બધાય તમને નમૂના બતાવે ત્યાં સાડીઓના, જેની જે ગમતી હોય સ્ક્રીનશોટ પાડે વોટ્સએપમાં નાખી દીજો. હાલો, તો જો આપણી છે ને આ લાલ કલર છે સાડીનો અને લચકા કાપડમાં છે અને એકદમ કાપડ ભર સરસ છે. ને આ છે એનું લાલ કલરનું બ્લાઉઝ. આ છે મહેંદી કલરની, તો મહેંદી કલરમાં પણ બહુ મસ્ત છે, સ્મૂથ કાપડ ને લચકા ટાઈપનું કાપડ છે. તો આ પણ સરસ છે અને આ પણ એનું બ્લાઉઝ છે. આ છે મેથીયો પીળો, તો મેથિયા પીળામાં પણ બહુ સરસ છે. લીલું બ્લાઉઝ હોય આપણે તો પણ સરસ લાગે. અને આ પણ લીલા બ્લાઉઝમાં હાલે અને લચકા કાપડમાં છે. આ છે ગુલાબી, આછો ગુલાબી છે, જો ફ્લાવરમાં આછો ગુલાબી છે અને આ એનું બ્લાઉઝ છે પ્લેનમાં. તો આ વધારે ગુલાબી બીજો કલર છે, ઘાટો આછો કલર છે, એકદમ સરસ પ્રિન્ટમાં ને લચકા કાપડમાં બોર્ડર પણ આછો ગુલાબી અને પહેરવામાં પણ કંટાળો ન આવે એવી સરસ છે. આ છે લેરિયું, તો મહેંદી કલરમાં લેરિયું છે, જુઓ સરસ એકદમ. ને પાછું ભાવતાલમાં જ છે, તમારે જોતું હોય તો. અને આ લેરિયામાં પણ બ્લાઉઝ પણ બાંધણીનું સરસ બ્લાઉઝ છે અને ત્રણસોથી સાડા ત્રણસોની અંદર સાડી છે લચકા કાપડમાં. આ છે આપણે મરૂન કલર, તો મરૂન કલર ઉપર છે. આ એનો પાલવ છે અને ધરતી છે ક્રીમ કલરની અને બોર્ડર મરૂન કલરની અને બ્લાઉઝ પણ એકદમ સરસ મરૂન કલરનું બ્લાઉઝ પણ સરસ છે. તો આ પણ બહુ મસ્ત છે. આ છે લીલા કલરમાં અને ફ્લાવર ઝીણું ઝીણી ડિઝાઇન આપેલી છે. બોર્ડર પણ એની ઝીણી ઝીણી સરસ છે એકદમ, બહુ કાપડ એકદમ લચકા જેવું છે.
આ પણ સરસ છે, લેરિયા ટાઈપની છે, સરસની એકદમ મસ્ત કલર છે, કાકચિયા ટાઈપનો મહેંદી કલર ને આ એનું બ્લાઉઝ છે. આ છે રામા બ્લુ કલર, ગળી બ્લુ કલર છે ને ફ્લાવરમાં છે, એકદમ સરસ ફ્લાવરમાં છે, કાપડ સરસ અને આ એનું બ્લાઉઝ છે. આ છે ટમેટા ટાઈપનો કલર, આમાં વિડીયામાં ફરતો હોય કલર. આ એનું બ્લાઉઝ છે અને આ ફ્લાવરમાં એની ધરતી છે. આ છે મહેંદી કલરની, જો એકદમ સરસ એનું બ્લાઉઝ છે, જો ઝીણું ઝીણી કલરનું બ્લાઉઝ છે, એકદમ પ્રિન્ટવાળું. આ છે રામા કલરમાં, આ રામા કલર છે એકદમ અને આ એનું બ્લાઉઝ છે. આમાં કલર ઘણા ઘણા ફરતા હોય છે ફોનમાં, એટલે બહુ ખ્યાલ ન આવે, છતાંય તમે જોઈ લેજો. આ છે લેરિયું, લેરિયામાં આ એનો પાલવ છે અને લેરિયું પણ આછો ગુલાબી છે અને લીલી બોર્ડર પણ છે. બહુ મસ્ત સાડી છે, લચકા કાપડ છે અને આ છે એનું બ્લાઉઝ. આ પણ બદામી કલર છે અને કાપડમાં ફૂલ જવાબદારી છે, એકદમ લચકા જેવું. આ એનું બ્લાઉઝ છે. આ પણ મહેંદી કલર છે, બહુ મસ્ત કાપડ છે. જેને જે ગમતી હોય વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. અને મહેંદી કલર છે અને લચકા કાપડમાં કાપડમાં ફૂલ જવાબદારી છે, મહેંદી કલર છે અને આ એનું બ્લાઉઝ છે. આ છે એકદમ ઘાટો રાણી કલર, આ એનું બ્લાઉઝ છે. આ છે બદામી કલર છે, એનું બ્લાઉઝ છે. આ છે મેથીયો પીળો, બહુ મસ્ત છે, એનો પાલવ છે, સરસ પાલવ પણ સરસ છે, કાપડ પણ સરસ છે, એકદમ લચકા જેવું. આ છે લવંડર ટાઈપમાં છે, એકદમ સરસ અને ધરતી પણ એકદમ બદામી કલરની છે ને ફૂલ જવાબદારી છે. લચકા કાપડમાં જેને જોતી હોય એ આમાં વોટ્સએપમાં નંબર આપેલા. અને આ બ્લાઉઝ છે રૂપલબેનને ઘરે છાયામાં, તો વહેલાસર કોન્ટેક કરજો વહેલા તે પહેલાં. આ છે પાલવ અને આ છે ધરતી ગુલાબી કલરની, જેને જોતું હોય એ કોન્ટેક કરજો તાત્કાલિક. અને લચકા કાપડમાં છે ગુલાબી કલર ને સરસ સાડીઓ બધી સરસ છે. આ એનું બ્લાઉઝ છે ઝીણી ઝીણી પ્રિન્ટવાળું.
આ છે બીટ કલર ટાઈપની છે, એકદમ જાંબલી નહીં અને બીટ પણ નહીં એવા કલરમાં છે અને ફ્લાવરમાં છે અને કાપડમાં ફૂલ જવાબદારી છે. અને આ છે એનું ધરતી અને આ બ્લાઉઝ છે એનું. આ છે ગાળા બોર્ડર, એકદમ મસ્ત ગુલાબી ગાળા બોર્ડર છે. જેને જોતી હોય. આ પાલવ પણ બહુ મસ્ત છે અને બ્લાઉઝ પણ મસ્ત છે અને આ સાડી પણ બહુ સરસ છે. જુઓ તમે, આ પણ મહેંદી કલર છે લચકા કાપડમાં. જો આ બ્લાઉઝ છે ને ભાવ તો ત્રણસોથી સાડા ત્રણસોની અંદરની રેન્જ છે. સાવ સસ્તી સાડી છે, બહુ મસ્ત છે. જેની જોતી હોય વહેલા કોન્ટેક કરજો. આ છે મેથીયો પીળો અને લીલી બોર્ડરવાળી છે, એકદમ સરસ. જો એ એની ધરતી છે અને બોર્ડર પણ લીલા કલરમાં છે. જેને જે જોતી હોય એ કોન્ટેક કરજો વેલાહર છાયામાં રૂપલબેનના ઘરે. અને આ એનું મેથીયો બ્લાઉઝ છે મેથિયા કલરમાં. આ પણ એકદમ સરસ છે. આ છે બ્લાઉઝ, આ છે એની ધરતી, મહેંદી કલરમાં ધરતી છે ને બહુ સરસ છે. આ બ્લાઉઝ આ છે, આગળનો હતો એ પાલવ છે, આ એનું બ્લાઉઝ છે. આ પણ બહુ ચેક્સવાળી સરસ છે, અલગ અલગ ટમેટા કલરના એમાં જો ડિઝાઇન આપેલી છે, મહેંદી કલરની બોર્ડર છે. તો કાપડમાં તો ફૂલ જવાબદારી છે આપણી, દરરોજ વખતે ખબર જ છે કે કાપડમાં ફૂલ જવાબદારી છે એની. અને આ છે એનું બ્લાઉઝ. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.